નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સીપી પટેલ એન્ડ એફએચ શાહ કોમર્સ કોલેજ દ્વારા એનએસએસ દિવસની ઉજવણી કરવામાં આવી. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આણંદ સંચાલિત CP Patel and FH Shah commerce college autonomous દ્વારા એનએસએસ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં આ વર્ષે રાજ્ય એનએસએસ દિવસની ઉજવણી સરદાર પટેલ યુનિવર્સિટી મુકામે રાખવામાં આવ્યું હતું, જેમાં કોલેજના NSS programme officer doctor Shefali Jhala યુનિવર્સિટીની ઓર્ગેનાઇઝિંગ કમિટીમાં રહી તારીખ 22-24 સપ્ટેમ્બર 2025 સુધી રાજ્ય એનએસએસ દિવસમાં સેવા આપી. સાથે કોલેજના એનએસએસ વોલન્ટિયર્સે સ્વયંસેવક તરીકે ભૂમિકા ભજવી અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉમદા કાર્ય સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું. CP Patel and FH Shah commerce college દ્વારા એનએસએસ દિવસની ઉજવણી કરવામાં આવી. આ તમામ પ્રવૃત્તિઓને સેવારૂપી કાર્યના આયોજનમાં કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડોક્ટર તેજલ તન્ના અને NSS programme officers doctor Shefali Jhala અને પ્રોફેસર દાઉદ ગામિત અને કોલેજના એનએસએસ વિભાગના વોલેન્ટિયર્સનો મહત્વનો ફાળો રહ્યો હતો. રિપોર્ટર અનસ સૈયદ, આણંદ.
અભિગમ આપે છે. આ અભિગમ આપવામાં કમલકર સાહેબનો બહુ જ સિંહ ફાળો છે. એમના પણ હું આવકારું છું.